હેલો નમસ્તે મિત્રો વીરપસલી પવિત્ર શ્રાવણ માસના કોઈ પણ રવિવારે આ વ્રત થઈ શકે છે બીજા રવિવારે એ વ્રત પૂરું થાય ભાઈના દીર્ધાયુ માટે કલ્યાણ માટે બહેનો આ વ્રત લે છે ભાઈ આ પવિત્ર દિવસે યથાશક્તિ બહેનને બેટ આપી તેના આશીર્વાદ લે છે એક ગામમાં ભલો ભોળો કણબી રહે સંતાનમાં સાત દીકરા હતા તે બધા પરણેલા હતા એક પરણાવેલી દીકરી હતી પરંતુ કંભાગે તેને પિયરમાં આવી રહેવું પડ્યું હતું સાત ભાઈઓમાં છ મોટા ભાઈઓ સુખી હતા નાનો ભાઈ ખેતરમાં મજૂરી કરી ગુજરાન જોગો રડતો હતો પેલી બહેન અને માબાપને નાના છોકરા ઉપર હેત વધુ હતું તેથી નાના સાથે રહેતા હતા મોટા છ છોકરા જુદા રહેતા હતા તો પણ બહેન પોતાના છ ભાઈઓના ઢોર ચારતીને કામના બદલામાં તેની ભાભીઓ તેને વધ્યું ઘટ્યું લખું ખાવા આપતી હતી એક દિવસ બહેને નદી કાંઠે ગામની છોકરીઓને કોઈ વ્રત કરતી જોઈ એટલે પૂછ્યું છોકરીઓ તમે કહ્યું વ્રત કરો છો એક છોકરી કહે આજે અમે વીરપસલીનું વત લીધું છે અમારા હાથમાં જે દારો છે તે વીરપસલીના વ્રતનો દોરો છે હવે અમે જ્યાં ભાઈ મળશે ત્યાં તેને હાથે આ દોરો બાંધીશું ને પછી ભાઈનો એક ખોબો ભરાય એટલું અનાજ રાંધીને જમીશું આ વ્રત કરવાથી ઘણા લાભ થાય છે બહેન હોય તે ભાઈને વીરપસલીનો દોરો બાંધે એટલે ભાઈ ખુશ થઈને બહેનને વસ્ત્રો ઘરેણા કે રોકડ રકમ શક્તિ મુજબ ભેટ આપે બહેનના આશીર્વાદથી ભાઈને સુખશાંતિ મળે છે વીરપસલી વ્રતની વિધિ માટે પૂછ્યું તો એક હોકરીએ કહ્યું સૂત્રના દોરાની આઠ શેર લઈ તેને આઠ ગાંઠવાળી પવિત્ર જગ્યાએ રાખવાનો એક અઠવાડિયા સુધી રોજ સવાર સાંજ તે દોરાને ધૂપ દેવાનો પછી જ જમાય અઠવાડિયું પૂરું થાય એટલે એ દોરાને પીપળાના થડે બાંધી દેવાનો એમ કહી એણે આઠ શેરના આઠ ગાંઠવાળા દોરા બનાવીને બહેનને આપ્યા અને કહ્યું બહે દોરા આઠ છે પણ તેમાંના સાત જ દોરા તારા ભાઈઓને કાંડ બાંધવાના આઠમો વધે તે દારો પીપળાના થડે બાંધી દેવાનો બહેન તો હરખભેર વ્રતના દોરા લઈ સીધી નાના ભાઈને ઘરે ગઈ અને ડોશીને કહ્યું માં મેં વીરપસલીનું વ્રત લીધું છે એટલે વ્રતના દોરાને ધૂપ દેવા ચૂલામાં અંગારા રાખી મેલજે ભલી ડોશીએ ચૂલો ઠાર્યો નહીં પરંતુ બહેનની અદેખી ભાભીઓએ તેનું વ્રત ભાંગવા છાનામાના ચૂલામાં પાણી રેડી દીધું બહેન આવી ત્યારે ચૂલામાં અંગારા ન મળે દોશીએ ફરી ચૂલો પેટાવ્યો તેના અંગારા લઈ નાની બહેને વ્રતના દોરાને ધૂપ દીધો ત્યાર પછી તેણે ઘરમાં જે પડ્યું હતું તે ખાઈ લીધું વ્રતના આઠ દિવસ પૂરા થયા એટલે વ્રતનું ઉજવણું કરવાનું હતું આથી ડોશીએ તેને કહ્યું બેટી હવે તું તારા છ ભાઈઓને વ્રતના દોરા બાંધી આ જે તેઓ ભાવથી બોલાવે તો બોલજે ને જમાડે તો જમજે बहने ए भाइयों ने व्रतना दौरा बांध्या कोई कई बोलू नहीं, पची जमाडवानी तो वतज कया रही बहन तो भाइयों पासे थी उदास थी ने ना भाई ने दौरो बांधवा खेतरे दौड़ी गई अने भाई वीरपसली तेना जमणा हाथना कांडे दौरो बांधी दीधो ने आशीर्वाद आप के भाई तमु कल्याण था जुग, जुग जुग जीवो मारा वीरा आ भाई गरीब हतो। તેની પાસે કશું જ હતું નહીં બહેને તેની મૂંઝવણ પારખીને કહ્યું ભાઈ તમે જે આપશો તે વધાવી લઈશ કુલ નહીંને ફૂલની પાંખડી આપો તો એ બસ છે ખેતરમાં વાવવા માટે સવાશેર કોદરા પડ્યા હતા તેના પર ભાઈની નજર ગઈ તેણે તે બહેનને આપ્યા માટીનું ઢેરું આપ્યું અને કેડિયામાં એક પૈસો પડ્યો હતો તે આપ્યો ભાઈની આ ભેટને અમૂલ્ય ગણી બહેને તેને સાડલાના છેડે બાંધી દીધી જતા જતા તે બોલી મોટા છ ભાઈઓ જે આપે એવા છે તેમણે કંઈ ન આપ્યું તેમના કરતાં તો તું સારો છે આટલું ય તારી પાસે હતું તે આપ્યું તે સાચા હૃદયથી કોદરા આપ્યા તે કમોદ બરાબર છે માટીનું ઢેફે એ ગોળ બરાબર છે અને પૈસો તો મારા મનથી સોનામહોર બરાબર છે મારા વીરા તે મને આટલું આપ્યું તે મારા મનથી ઘણું છે બહેન ઘેર ગઈ તો પતિને ખાટલામાં બેઠેલા જોયા દોષીએ કહ્યું બેટી જમાઈ તેડવા આવ્યા છે તે આ વખતે વીરપસલીનું વ્રત કર્યું તેનું ફળ તને આજે જ મળ્યું દોષી મુંજાઈ કે દીકરીને આપવું શું બહેનની ભાભીઓને કાને વાત ગઈ કે આજે નણંદને સાસરીયાથી તેડું આવ્યું છે એટલે એ છ એ જણીઓએ બહેનની મશ્કરી કરવા ગાભા ચીથરા ભરીને એક પોટલી તૈયાર કરી તે સાસુને આપીને કહ્યું નણંદાને આટલું અમારા તરફથી આપજે એવામાં નાનો ભાઈ કામ પડતું મૂકી ઘેર આવ્યો તેણે બહેનને કહ્યું બહેન તું ઘણા વર્ષો પછી તારા સાસરે જાય છે પરંતુ મારી પાસે તને આપવા જેવું કશું જ નથી બહેન કહે તે મને આટલું આપ્યું તે શું ઓછું છે કોદરાને હું કમોદ માનીશ માટીને ગોળ માનીશ ને પૈસાને સોનામહોર માનીશ મન ચંગા તો કથરોટમાં ગંગા ભાઈ હવે હું જાઉં છું માની અને ભાભીની સંભાળ રાખજે બહેન સાસરે જવા તૈયાર થઈ એટલે તેને વળાવવા મોટો ભાઈ ગયો દોષી પણ ગયા એવામાં ડોશીને યાદ આવ્યું કે દોરાને ધૂપ દેવા દેવતા વગર દીકરી શું કરશે એ તો ઝટપટ ઘેર જઈને એક ઠીબરામાં દેવતા લઈ આવ્યા જમાઈને થયું કે આ દોરો કોનો હશે તો ડોશીની દીકરીએ કહ્યું મેં વીરપસલી વ્રત લીધું છે તેનો દોરો મારી પાસે છે તેને ધૂપ દેવો પડે તે માટે જ મા દેવતા આપી ગઈ આજે મેં વીરપસલી વ્રત કર્યું તો તમે મળ્યા ચાલી ચાલીને બંને થાક્યા હતા એવામાં એક વાવ જોવામાં આવતા ત્યાં આરામ કરવા બેઠા દેવતા કયા સુધી સાચવવો એમ વિચારી ડોશીની દીકરીએ પ્રથમ દોરાને ધૂપ દઈ દીધો પછી તે વાવમાં નાહવા માટે ગઈ તેના વરે કહ્યું કપડા તો લેતી જા તેણે કહ્યું પછી માંગુ ત્યારે નાખજે તેણે ઝટપટ વાવમાં નાહી લીધું ને પતિને કહ્યું હવે પેલી પોટલી છોડીને તેમાંથી સાડલો આપો તો વરે કહ્યું આમાં તો ઘણા સાડલા છે કયા રંગનો આપો વહુએ કહ્યું હવે મશ્કરી રહેવા દો માંડ માંડ એક સાડલો છે તે પણ મેલોધેલો છે ને તમે વળી જુદા જુદા રંગના સાડલાની વાત કરો છો વરે તેને બધા સાડલા બતાવ્યા તેમાંથી ગુલાબી રંગનો સાડલો માંગી લઈ વહુ વાવમાંથી બહાર આવી તે સમજી ગઈ કે આ બધો વીરપસલીના વ્રતનો પ્રભાવ છે ભાભીઓએ તેને ગાભા બાંધી આપેલા એના હીરચીર બની ગયા હવે એણે ભાઈએ ભેટ આપેલી પોટલી ખોલી તો એમાં કોદરા માટીને પૈસાની જગ્યાએ કમોદ ગોળને સોનામહોર હતા નજીકમાં જ એક ગામ હતું બંનેને ભૂખ લાગી હતી એટલે વહુએ વરને ગામમાં ખાવાનું લાવવા મોકલ્યો વર ગયો ગામમાં ખાવાનું લેવાને અહીં ચમત્કાર એ થયો કે વહુને એક જોકો આવ્યું ને તેની આંખ ઉઘડી ત્યારે વાવની જ્યાંએ એક મહેલ ખડો થઈ ગયેલો મહેલના ત્રીજા માળે ઝરૂખામાં તે દાગીનાને રેશમી વસ્ત્રો પહેરીને ઊભી હતી કેટલીક વારે તેનો પતિ ખાવાનું લઈને આવ્યો એ હું અહીંયા છું મહેલમાં આમ કહી તે નીચે જઈવરને મહેલમાં લઈ આવી અને આ બધો વીરપસલીના વ્રતનો પ્રતાપ છે એમ કહ્યું થોડા સમય પછી વહુના પીરિયાદુ ખના માર્યા ફરતા ફરતા મહેલ આગળ આવ્યા વહુએ તરત જ પોતાના માતાપિતા સાત ભાઈઓ ભોજાયોને ઓળખી કાઢ્યા પણ પોતે કોણ છે તે જાહેર કર્યું નહીં પરંતુ દરેકને મજૂરીનું કામ સોંપ્યું તે નજીકમાં જ એક બીજો મહેલ બંધાવતી હતી તેમાં બધાને કામે લગાડી દીધા એમાં પોતાના માતા પિતાને પોતાના મહેલમાં રાખ્યા અને નાના ભાઈ ભોજાઈને રસોઈ કાર્ય અંગે રોક્યા તેણે છ મોટા ભાઈઓ અને ભાભીઓને માટી ખોદવાનું કામ સોંપ્યું હતું તે બધાને બેટંક સૂકા રોટલાને શાક ખાવા માટે અપાતું હતું એક દિવસ સાતે ભાઈઓની નાની બહેને મહેલમાં કંસાર શીરો રંધાવ્યો લાડુ બનાવડાવ્યા અને પછી સાથે ભાઈઓ તથા ભોજાઈઓને જમવા બેસાડ્યા બહેને માતાપિતાને અને નાના ભાઈને શીરો પીરસ્યો બીજા ભાઈઓ અને ભોજાઈઓને પથરા જેવા લાડવાને ખારી દાળ પીરસ્યા એ જોઈને બધા કહેવા લાગ્યા અમારાથી લાકડા જેવા લાડુને ખારી દાળ કઈ રીતે ખવાશે બહેને કહ્યું ભાઈઓ હું કોઈ રાણી નહીં પણ તમારી સગી બહેન છું જેની પાસે તમે ગધાવૈતરું કરાવતા હતા ને એઠું જૂઠું લૂખું સૂકું ખાવાનું આપતા હતા મેં તમને વીરપસલીનો પવિત્ર દોરો બાંધ્યો ત્યારે મને કંઈ પણ આપ્યું ન હતું જ્યારે નાના ભાઈએ પોતાનાથી બન્યું તે પ્રેમથી આપ્યું હતું મારું વીરપસલીનું વ્રત ફળ્યું અને તેના પ્રતાપે મને આ રાજસાહેબી સાંપડી ભાઈઓ तमारे सुखी थवु हो तो कोई दिवस बहनना मन ने दुः भावशो नही बड़ेव रक्षाबंधन दिवसे तेने थी बोला जमाड़ी जे बने आपशो तो सदा सुखी रहे बधाए पोता नी भूल बदल बहनी क्षमा मागी भली बहने मोटू मन राखी बधाये ने महल में राख्या आम वीरपसली व्रतना प्रतापे आखों कुटुंब सुखी थई गयु જે બહેનો વીરપસલી વ્રત રૂડી રીતે કરે અને રાખડી બાંધે તેની અને તેના ભાઈની આશા ફળેને ને સુખ સમૃદ્ધિ મળે